ભરૂચ લોકસભા બેઠક ઉપર ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભામાં સૌથી વધુ સરેરાશ એક બુથ ઉપર એક હજાર એકસો ઓગણએંસી મતદારો ભરૂચ વિધાનસભા બેઠક ઉપર નોંધાયા છે. અંકલેશ્વર વિધાનસભામાં સરેરાશ એક બૂથ ઉપર એક હજાર ચોવીસ મતદારો રહેલા છે, જે બાદ વાગરા વિધાનસભા મતદાન મથકોએ સરેરાશ એક બૂથ ઉપર મતદારનો આંક નવસો દસનો છે, જ્યારે જંબુસર વિધાનસભાના સરેરાશ એક મથકે આઠસો સત્તાણું મતદાર, તો ઝઘડિયા વિધાનસભાના સરેરાશ એક બૂથ ઉપર સૌથી ઓછા આઠસો ત્રેવીસ પોઈન્ટ અડતાળીસ મતદાર રહેલા છે. ભરૂચ ચારના પટેલ વેલફેર ડેન્ટલ કોલેજ મતદાન મથકે સૌથી વધુ એક હજાર ચારસો ત્રાણું અને ઝઘડિયાના કોયલીવાવ પ્રાથમિક શાળા મતદાન કેન્દ્ર ઉપર માત્ર એકસો સિત્યોતેર મતદાર રહેલા છે. ભરૂચ વિધાનસભા બેઠક ઉપર કુલ બે પોઈન્ટ બાણું લાખ મતદારો માટે બસો અડતાળીસ બૂથ, અંકલેશ્વર વિધાનસભાના બે પોઈન્ટ ઓગણપચાસ લાખ મતદારો માટે બસો ચુમ્માળીસ બૂથ, વાગરાના બે પોઈન્ટ બાવીસ લાખ મતદારો માટે બસો ચુમ્માળીસ બૂથ, જંબુસરના બે પોઈન્ટ એકતાળીસ લાખ મતદારો માટે બસો ઓગણસિત્તેર બૂથ અને ઝઘડિયામાં બે પોઈન્ટ છપ્પન લાખ મતદારો માટે ત્રણસો બાર મતદાન મથક ઊભા કરાયા છે.